રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે બનાસકાંઠા જિલ્લાને 358.39 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોની ભેટ આપી છે. નડાબેટ ખાતેથી મુખ્યમંત્રીશ્રી દ્વારા તમામ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેના પગલે બનાસકાંઠા જિલ્લાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો અને આ વિકાસ કાર્યોને ભાવભીનો આવકાર મળ્યો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે બનાસકાંઠાના સીમાવર્તી સુઈગામ નડાબેટ ખાતેથી કુલ 358.37 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં 302.69 કરોડ રૂપિયાના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત તથા 55.68 કરોડ રૂપિયાના કાર્યોનું લોકાર્પણ કરાયું છે. આ વિકાસ કાર્યો થકી બનાસકાંઠાની વિકાસ ગતિને નવી દિશા મળશે. આરોગ્ય, શિક્ષણ, એનર્જી, રોડ રસ્તા તેમજ શહેરી વિકાસના અનેક વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાગરિકોના જીવન ધોરણને ઊંચું લાવવામાં મદદરૂપ બનશે. સરહદ પર સંકલ્પનો સૂર્યોદયની નેમ હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરહદી વિસ્તાર નડાબેટ ખાતેથી 1.83 કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્મિત સુઈગામ બસ સ્ટેશનનું લોકાર્પણ કર્યું, જેમાં 11 નવી બસોને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ ડીસા ખાતે 6.43 કરોડ રૂપિયાના ખર્ચે નવીન આધુનિક વર્કશોપનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું. અવિરત અને ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો નાગરિકોને મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, જેના ભાગરૂપે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 40.77 કરોડ રૂપિયાના વીજ સબસ્ટેશનોનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યું. પાલનપુર, ડીસા, થરાદ, લાખણી તાલુકાઓમાં આ નવા વીજ સબસ્ટેશન બનવાથી નાગરિકોને 24 કલાક વીજળી મળી રહેશે. મુખ્યમંત્રીએ બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય સુખાકારી હેતુસર 87.18 કરોડ રૂપિયાના ખર્ચે આરોગ્યને લગતા વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું, જેમાં ડીસા ખાતે 80 કરોડ રૂપિયાના ખર્ચે જિલ્લા કક્ષાની સિવિલ હોસ્પિટલનું નિર્માણ થશે, જ્યારે થરાદ તાલુકામાં 6 પેટા આરોગ્ય કેન્દ્રોનું નિર્માણ થશે. દિયોદર ખાતે આરોગ્ય કેન્દ્ર અને પાલનપુર ખાતે અર્બન પ્રાઇમરી હેલ્થ સેન્ટર પણ પ્રજા માટે ખુલ્લા મૂકવામાં આવશે. તેમણે ધાનેરા તાલુકા પંચાયતના નવનિર્મિત ભવનનું પણ લોકાર્પણ કર્યું. રાજ્ય સરકાર દ્વારા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે 9.56 કરોડ રૂપિયાના ખર્ચે મોડલ ફાયર સ્ટેશન બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે, જેનું ખાતમુહૂર્ત પણ આજે કરાયું. ડીસા ખાતે 18.56 કરોડ રૂપિયાના ખર્ચે ટાઉન હોલનું નિર્માણ થશે, જ્યારે 9.24 કરોડ રૂપિયાના ખર્ચે 50 એમએલડી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવશે, જેનું પણ મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિકાસ યાત્રા વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નડેશ્વરી માતાના દર્શન કર્યા હતા અને નડાબેટ બોર્ડર આઉટપોસ્ટ ખાતે બીએસએફ જવાનો સાથે સંવાદ પણ કર્યો હતો. તાજેતરમાં જ ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ બીએસએફ જવાનોએ ખડે પગે રહીને આપણા દેશની સીમાઓ સુરક્ષિત કરી છે, ત્યારે દેશની સુરક્ષા માટે સતત પરિશ્રમ કરતા આ જવાનો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વાતચીત કરી હતી.
આજે સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના નડાબેટ ખાતે મા નડેશ્વરીના સાનિધ્યમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ દ્વારા 358 કરોડ રૂપિયાના બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો, જેમાં ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં આ વિસ્તારના પ્રજાજનોની સુખાકારીમાં વધારો થાય એ રીતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, રોડ રસ્તા અને ટાઉન હોલ અને જે તે પ્રાથમિક સુવિધાઓમાં શિક્ષણના કામોને મજબૂતાઈ મળે એ રીતે રાજ્યના માન્ય મુખ્યમંત્રીના હસ્તે 358 કરોડના વિકાસના કાર્યોના લોકાર્પણને ખાતમુહૂર્તનો આ કાર્યક્રમ યોજાયો. અને આ છેવાડાના ગામ સુધી પહોંચી રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ વિસ્તારના પ્રજાજનોની સુખાકારીમાં વધારો થાય એ રીતે વિકાસના કાર્યોને ખુલ્લા મૂક્યા છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લા અને સરહદી વિસ્તાર વતી માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આ વિસ્તારના પ્રજાજનો, ખેડૂતો અને પશુપાલકોને સુખાકારીમાં કઈ રીતે વધારો થાય એની સતત ચિંતા કરતા માન્ય મુખ્યમંત્રીએ જિલ્લાના વિવિધ તાલુકાના લોકાર્પણના કાર્યક્રમોને જ્યારે અહીંયા ખુલ્લા મૂક્યા છે ત્યારે આ કાર્યોથી આ બનાસકાંઠા જિલ્લાની પ્રજાને ખૂબ ફાયદો થશે, ખૂબ ઉપયોગી થશે અને આવનારા વિસ્તારમાં આ વિસ્તારની પ્રજાની સુખાકારીમાં વધારો થશે.
લગભગ સમગ્ર પંથકમાં એટલે કે સોયગામ તાલુકાના તમામે તમામ જ્ઞાતિજન અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે આવતા એમને ખૂબ તકલીફ પડતી હતી, એટલે વિદ્યાર્થીઓનો પણ ખૂબ આવવા જવા માટે ફાયદો થશે, ટાઈમ સચવાશે. અને નવું બસ સ્ટેન્ડ બનવાથી આ ડબલ એન્જિનની સરકાર એમણે એક વિકાસની કામો આ બધા ટુરિઝમ પણ આપણે જોઈ રહ્યા છો, એટલે અનેક પ્રકારના ફાયદા થશે. ખેતીવાડી અને પશુપાલન સાથે સંકળાયેલો અમારો આ વિસ્તાર છે, એટલે જેના લીધે સીધો ફાયદો પ્રજાજનોનો થાય છે. અને વિકાસ માટે એક સમગ્ર પ્રજાજનોની અપેક્ષા હતી, એ અપેક્ષા ઉપર આ સરકારે ખૂબ એવું સારું કામ કર્યું બસ સ્ટેશન બનાવીને સોયગામમાં, એટલે એના માટે ખૂબ આનંદની વાત છે. અને અત્યારે સમગ્ર પંથકમાં, તાલુકામાં અત્યારે તમે જોઈ રહ્યા છો ખુશીનો માહોલ છે.
આ બસોનો હતી જ નહીં. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી એટલે સુઈગામ તાલુકે આવવાનું, સુઈગામ આવવાનું નહોતું. ત્યાં તો નડે એક કલાકે કલાકે છેક અમદાવાદથી એ ગાડીઓ, આખા ગુજરાત રાજ્યની ગાડીઓ નડાબેટ માતાએ આવે છે. સુઈગામ તાલુકાને ખૂબ ખૂબ ભારતીય જનતા પાર્ટીએ લાભ આપ્યો છે અને નાના નિહાળીઓને અને ગરીબોને આવવાની ખૂબ સુઈગામ તાલુકામાં તકલીફ હતી, પણ અત્યારે નડા સુધી આખા ગુજરાતને ખૂબ ખૂબ આવવાનું ખૂબ સુવિધા એસટી બસ માટે થઈ ગયો. નવું બસ સ્ટેન્ડ બનાવ્યું ભારત આ સરકારને ખૂબ ધન્યવાદ કેવરા સુઈગામ તાલુકાનું નવું બસ સ્ટેન્ડ બનાવ્યું.
અહીંયા ગુજરાત સરકાર દ્વારા અને માનનીય અમારા પૂર્વ ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી દ્વારા અહીં ટુરિઝમનું લગભગ 200 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું હતું. અહીંથી દરેક દેશમાંથી, દરેક રાજ્યમાંથી, દરેક પ્રદેશમાંથી લોકો આવતા હતા અવારનવાર આવવા માટે. અહીંની સુવિધામાં થોડીક તકલીફ રહેતી હતી, માટે ગુજરાત સરકાર દ્વારા માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી દ્વારા જે આ બસનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, એમાં લોકોને સારી સુવિધા મળશે અને આજુબાજુના આ વિસ્તાર છેવાડાનો વિસ્તાર, બોર્ડરનો વિસ્તાર છે, એની અંદર બસની સુવિધા દ્વારા ખૂબ લાભ થશે. એ બદલ અમે ગુજરાત સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કેટલા ગામોને ફાયદો થશે?
સુઈગામ તાલુકાના 42 ગામો છે, પણ આજુબાજુનો તમામ વિસ્તાર, લગભગ નવો થરાદ જિલ્લો છે, એ આખા થરાદ જિલ્લાને પણ આની સુવિધા મળશે.
જે આજરોજ આપણા અહીંયા નડાબેટ ખાતે મા નડેશ્વરીના ધામમાં જે આપણા મુખ્યમંત્રી માનનીય મુખ્યમંત્રી સાહેબ, સાથે સાથે આપણા અધ્યક્ષ સાહેબ અને અમારા ધારાસભ્યશ્રી અને આપણા પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ ત્રણેય સાથે આવી અને આપણે સરહદી વિસ્તારમાં 358 કરોડથી પ્લસ કામોનો જે વિકાસના કાર્યો એનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ રાખ્યો હતો. એ ખૂબ ખૂબ અહીંયાના લોકોને સુખાકારી વચ્ચે આનાથી અનેક રોડ રસ્તાઓનું કામ, જે આરોગ્યનું કામ અને મારા પણ ઘેસડા ગામનું એક અહીંયાથી લોકાર્પણ થયું, ખાતમુહૂર્ત થયું, એમનો પણ વિશેષ આભાર માનું છું. અહીંયાનો ખૂબ લોકોનું જીવન ધોરણ ઊંચું આવશે, આનાથી અનેક કાર્યોના વિકાસના કાર્યો થશે, આનાથી કાયમી માટે યાદગીરી રહેશે. જે આપણા મુખ્યમંત્રી સાહેબ શ્રી ત્યાં નહીં પણ ત્યાંને બદલે છેલ્લા સરહદી ગામોમાં આવીને આટલા મોટા વિકાસના કાર્યોની ભેટ આપતા હોય એનાથી વિશેષ રૂડું શું હોઈ શકે. તમામનો હું આ ક્ષણે આભાર માનું છું.